નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે લાલુ યાદવ મુંબઈની હોસ્પિટલમાં દાખલ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો આરજેડી સુપ્રીમો લાલુ યાદવ મુંબઈની એક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે લાલુ યાદવને હાર્ટ ત્યારે પ્રોબ્લેમના કારણે એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે ઉલ્લેખનીય છે કે લાલુ યાદવને હાર્ટ પ્રોબ્લેમ 2021માં જ સામે આવી હતી. તો વધુ જણાવી દઈએ કે 10 સપ્ટેમ્બર લાલુ યાદવ પટનાથી મુંબઈ જવા રવાના થયા હતા. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો અમારી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.